શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક બયાસી વો પરમાનંદ દાસજી કો જો અધૂરો હતો સો અબ આગે. कल के प्रसंग में प्रथम पद हरि तेरी लीला की सुधि आवे सो विरह को गायो। श्री वल्लभ तीन दिन लो मूर्छित रहे। ता पाछे परमानंद दास ने तय कियो, मैं कबहू श्री वल्लभ के आगे विरह को पद नहीं गाऊंगो। और जो बाद में तीन पद गाए सो नंद राय की लीला में बालकृष्ण के गाए। जैसे कल जो पद હતો सारंग में चली सखी नंद गाम जाई बसिए, खरीक खेलत ब्रज चंद जू सो हसिए, सो पद जो पूरो कल गायो હતો, यह पद सुनी के श्री महाप्रभु जी वल्लभाचार्य जी आपू कहे जो अब व्रज को चलिए। पाछे परमानंद दास ने जो सेवक किए हते तीन सबन को श्री वल्लभाचार्य जी के पास लाए विनंती कीनी जो महाराज इन जीवन को अंगीकार करिए। तब श्री वल्लभाचार्य जी आपू परमानंद दास सो कहे जो इनको तुम नाम सुनाई के सेवक किए हैं, ताते अब हम पास तुम इनको सेवक क्यों करावत हो। तब परमानंद दास कहे जो महाराज यह तो पहली दशा में स्वामी पनो हतो तासो सेवक किए हते, और अब तो मैं आपको दास हूँ। स्वामी पद तो जो स्वामी है तिन्ही को सोहत है, दास होई स्वामी पद चाहे सो मूर्ख है। तासो मैं अज्ञान दशा में सेवक किए, जो अब आप इनको शरण लेके उद्धार करिए। तब सबन को श्री वल्लभाचार्य जी ने નામ સુનાઈ કે સેવક કિએ। એટલે આ જે પરમાનંદ દાસ આપ જ્યારે બ્રહ્મ સંબંધ થયો એ પહેલાં સ્વામી પદ ઉપર હતા અને આપના તેજ અને આપનું બળ જોઈ ભક્તિનું અને જેટલા પણ જીવો કનોજ ગામના અને પ્રયાગમાં આવેલા હતા એ બધાને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવક કરાવ્યા. તો આ સેવક કરાવ્યા એમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ બધાને ફક્ત અષ્ટાક્ષર મંત્રનું જ દાન કર્યું છે, બ્રહ્મ સંબંધ મંત્રનું દાન કર્યું નથી, બ્રહ્મ સંબંધ આપ્યો નથી. આ અહીંયા શ્રી ગોકુલનાથજીએ વર્ણન કર્યું છે, એમાં સ્પષ્ટ થઈ જાય છે. એટલે કે પરમાનંદદાસજીને બ્રહ્મ સંબંધ પહેલાં જે બધા જીવોનું મળવાનું થયું હતું તે જીવોને પરમાનંદ દાસનો સંગ થયો અને હવે પરમાનંદ દાસ બ્રહ્મ સંબંધ પામ્યા છે, એટલે કંઈ એમણે એમના જીવોને પણ બ્રહ્મ સંબંધ અપાવડાવવા માટે વિનંતી નથી કરી, કારણ કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જાણે છે કે આ જે જીવો છે એમને જે ભાવ હતો કે અમને મુક્તિ મળે એ ભાવ સાથે એમણે પરમાનંદ સ્વામીને શરણે આવેલા છે. હવે પરમાનંદ સ્વામી અમને વિનંતી કરે છે, દાસ હવે દાસ થયા છે, હવે પરમાનંદ દાસ અમને વિનંતી કરે છે તો આપ તો પરબ્રહ્મ છે, જાણતા અજાણતા પણ કોઈ અમૃત પી જાય તો પણ એ અમર થઈ જાય, તો આ તો સાક્ષાત પરબ્રહ્મ પ્રગટ થયા છે આપ, તો આપના શરણે કોઈ જીવ આવી જાય તો એ પાછો કેવી રીતે જાય? એટલે એને અધિકાર કયો મળશે? આ જેટલા હજારો જીવો જે છે પરમાનંદજીના, એમને કયો અધિકાર મળશે? મુક્તિનો અધિકાર મળશે. અને મુક્તિમાં પણ ચાર પ્રકારની મુક્તિ છે, એટલે કે જેવો જેનો ભાવ હશે, જેને પણ સાલોક્ય જોઈતી હશે તો સાલોક્યોમાં પ્રાપ્તિ થશે, જેને સારૂપ્ય જોઈતી હશે તો સારૂપ્ય, જેને સામીપ્ય જોઈતી હશે તો સામીપ્ય પાસે રહેવા મળશે મંદિરમાં ઠાકોરજીના વૈકુંઠની અંદર. અને જેને સાયુજ્યનો ભાવ હશે એટલે કે ફરી જન્મ જ નથી થવા દેવો અને અમારે કોઈ વૈકુંઠમાં પણ વાસ નથી કરવો, અમારે તો ઠાકોરજીની અંદર ભળી જવું છે કાયમ માટે, અમારે આ જન્મ મૃત્યુનો ચક્રાવો, આ દુઃખદાયક સંસારમાં પાછા આવવું જ નથી, આવો જેનો દ્રઢ સંકલ્પ હશે એને સાયુજ્યનો લાભ આપશે. એ કોણ આપશે? મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપના પ્રમેય બળથી આપશે. પણ બ્રહ્મ સંબંધ કોઈને નથી આપ્યો. બ્રહ્મ સંબંધ એટલે જ ઠાકોરજીની લીલામાં પ્રવેશ, અને ઠાકોરજીની લીલામાં પ્રવેશ પછી જે અધિકાર છે એ પ્રમાણેની સેવા. એમાં ઠાકોરજીની પાસે ક્યારે પણ પૂર્વ જન્મમાં રહ્યા નથી, ઠાકોરજીના લીલા વિહારને કોઈ દિવસ જોયો નથી, ઠાકોરજીને અંગ સ્પર્શ કરવાની તો વાત જ દૂર થઈ ગઈ. કેટલું દુર્લભ છે પુષ્ટિ માર્ગ, આ કોઈ સાધારણ માર્ગ નથી, એટલે બધાને બ્રહ્મ સંબંધ નથી. તા પાછે સબ વૈષ્ણવન કો સંગ લે કનોજ સો વ્રજ મેં પધારે, સો કછુક દિન મેં શ્રી ગોકુલ પધારે, સો ગોવિંદ ઘાટ ઉપર સ્નાન કરી કે गोविंद घाट ऊपर स्नान करी के छौकर के नीचे श्री आचार्य जी आपू अपनी बैठक में आए बिराजे। सो एक भीतर बैठक श्री द्वारिकानाथ जी के मंदिर के पास है। तहाँ रात्रि को श्री वल्लभाचार्य जी के विश्राम करीवे की ठौर है। सो आपू जब श्री गोकुल पधारते तब आपू वहाँ उतरते। सो यह भीतर ही बैठक है। सो श्री वल्लभाचार्य जी आपू श्री नवनीत प्रिय जी को पालने झुलाए दधी कादो जन्माष्टमी को उत्सव किए हैं। सो ऊपर गज्जन धावन की वार्ता में वर्णन करी आए हैं। सो श्री वल्लभाचार्य जी आपू स्नान करी छोकर के नीचे अपनी बैठक में बिराजे हते। तब सब वैष्णव परमानंद दास सहित स्नान करी प्रभु के पास એટલે કે શ્રી વલ્લભાચાર્યજી કે પાસ બેઠે હતે। પાછે શ્રી વલ્લભાચાર્યજી ને યમુનાષ્ટક કો પાઠ પરમાનંદ દાસ કો સિખાए। तब परमानंद दास के हृदय में श्री यमुना जी को स्वरूप स्फुर्यो। सो श्री यमुना जी को जस વર્ણન કિયો સોપદ। તો વલ્લભાચાર્યજીએ સ્વયં કૃપા કરી અને યમુનાષ્ટક આખું સંભળાવ્યું પરમાનંદ દાસજીને યમુનાજીના કિનારે ગો શ્રી ગોકુલમાં. અને પરમાનંદ દાસજીને તે જ વખતે હૃદયમાં શ્રી યમુનાજીના સ્વરૂપ સ્ફુર્યું. આ તો અતિશય કૃપા છે શ્રી વલ્લભની. પણ સાધારણ વૈષ્ણવો માટે યમુનાષ્ટક કોઈ એમ કે કે અમે કરીએ છીએ તો અમને કેમ નથી સ્ફૂરતું? તો એનો જવાબ તો કિશોરીબાઈના વાર્તા પ્રસંગમાં સ્પષ્ટ આવે છે કે કિશોરીબાઈને યમુનાષ્ટકનો પાઠનો નિયમ હતો, એમના પિતા પાસેથી એ શીખી હતી. હવે સમય બદલાયો, પ્રારબ્ધ ભોગવવાનું શરૂ થયું, શરીરમાં આધિ વ્યાધિ આવી, પગે ચલાતું નથી, હાથથી કશું કામ થતું નથી, આંખમાં દેખાતું બંધ થયું છે અને હવે તો બોલાતું પણ નથી. એટલે મનમાં યમુનાજીનો એક જ ટૂંક બોલ્યા કરે છે, આખી ટૂંક પણ નથી આવડતી. અને તે વખતે શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ ભાવપ્રકાશમાં શ્રી ગોકુલનાથજીની કૃપાથી વર્ણન કર્યું કે વારંવાર આ ટૂંક ગાવાથી હવે યમુનાષ્ટકનો ઉદ્બોધ થયો. એટલે સમય ગયો, ઘણો બધો સમય. પહેલાં તો યમુનાષ્ટક આખું રોજ કરતા તોય ઉદ્બોધ નહોતો થયો. હવે તો પરિસ્થિતિ બદલાઈ ગઈ, બહુ દિન થઈ ગયા અને પછી આ એક જ ટૂંક વારંવાર ગાય છે.
અને પછી એમનો ઉદ્બોધ થયો. એટલે સમય ગયો દરેકના અલગ અલગ હોય, પાત્રતા પ્રમાણે કૃપા થાય. તો હવે અહીંયા યમુનાજીનું યશનું વર્ણન કરતા પદ ગાઈ રહ્યા છે, રાગ રામકલી. શ્રી યમુનાજી યહ પ્રસાદ હો પાઉં, તિહારે નિકટ રહું, નિસબાસર રામકૃષ્ણ ગુણ ગાઉં. રામકૃષ્ણ એટલે બલરામજી અને ઠાકોરજી. ભજન કરું બિમલ જસ, ભજન કરું બિમલ જલ પાવન, ચિંતા કલહ બહાઉં, તિહારી કૃપાતે ભાનુ કી તનયા હરિપદ પ્રીતિ બઢાઉં. બિનંતી કરું યહી વર માગું, અધમ સંગ બિસરાઉં, પરમાનંદ ચારી ફલદાતા મદન ગોપાલ લડાઉં. હવે તો યમુનાજીના પ્રથમ પદમાં જ આ પરમાનંદદાસજીએ યમુનાજી પાસે માગ્યું કે યહ પ્રસાદ હું પાઉં તિહારે, શ્રી યમુનાજી યહ પ્રસાદ હું પાઉં તિહારે નિકટ રહું, નિસવાસર રામ કૃષ્ણ ગુણ ગાઉં. એટલે એવું માગ્યું કે હે માં, હવે મને કાયમ તમારા તટે જ વાસ મળે અને હંમેશા હું આપના વાસ પાસે રહી, તટ પાસે રહી અને રાત્રિ દિન રામ એટલે બલરામજી અને કૃષ્ણ પ્રભુના ગુણગાન ગાયા કરું. ભજન કરું વિમલ જલ પાવન, ચિંતા કલહ બહાઉં. અને આ ભજન કરતા કરતા જે પણ મારા પ્રારબ્ધ અનુસાર જે મારા ભાગ્યમાં ચિંતા અને કલહ છે તે બધો હું વહાવી દઉં. તિહારી કૃપા તે ભાનુ કી તનયા હરિપદ પ્રીતિ બઢાઉં. એટલે કે છે કે હે યમુનાજી, આપની કૃપાથી ભાનુ કી તનયા હરિપદ પ્રીતિ બઢાઉં. ભાનુ કી તનયા એટલે સૂર્યનું નામ ભાનુ છે અને તનયા એટલે એમની પુત્રી એટલે યમુનાજી છે. એટલે આ જે ભાવ છે એમાં બે ભાવ છે. યમુનાજીના બે સ્વરૂપો પ્રગટ છે. એક સ્વરૂપ છે ચોથા પટરાણી જે દ્વારિકા લીલામાં છે, એ પણ શ્રી યમુનાજી છે. એમને પણ ક્યારે પણ વિયોગ નથી, હંમેશા સંયોગ છે. અને ત્યાં આપનું પ્રગટ થવું અને લીલામાં રહેવું એ એટલા માટે હતું કે સોળ હજાર એકસો આઠ જે છે એ પૂર્વે વૈકુંઠવાસી અને જેટલા પણ ભગવાનના અવતારો થયા એમની જે રાણીઓ હતી એ બધી રાણીઓએ પણ એવું ઈચ્છેલું કે એમને વ્રજમાં અંગીકાર થવા મળે. એટલે એ બધાનો અંગીકાર કરાવવા માટે, નિમિત્ત બનાવવા માટે જ ઠાકોરજીની આજ્ઞાથી જ યમુનાજીએ બે સ્વરૂપ પ્રગટ કર્યા હતા. એક સ્વરૂપ જે છે એ દ્વારકા લીલા માટે યમુનાજીનું, જે પુષ્ટિ માર્ગ માટે ભજનીય નથી, સેવનીય નથી, એનું પ્રમાણ પણ મળે છે. જ્યારે પરમેશ્વરી નામની દ્વારકા લીલાની રૂકમણીજીની જે સખી છે વિમળા, એની આ દાસી હોય છે અને તેને જ્યારે વ્રજલીલાના ચરિત્રો શ્રવણ કરી અને દ્વારકા લીલામાંથી મન હટી જાય છે, અન્નજળ છોડે છે, તો વૈકુંઠના એટલે કે દ્વારિકાધીશજી પોતે જ આજ્ઞા કરે છે કે તમે વ્રજની અધિષ્ઠાત્રી યમુનાજીનું ભજન કરશો એટલે તમને વ્રજલીલામાં અંગીકાર થવા મળશે. એ વખતે એમ નથી કહ્યું કે મારી ચોથી પટરાણી યમુનાજીને ભજો, આ પ્રમાણ છે. એટલે બે સ્વરૂપથી પ્રગટ થયા છે. એક સ્વરૂપ જે છે એ દ્વારકા લીલા માટે છે, એ ઇન્દ્રપ્રસ્થ એટલે દિલ્હી પાસે જે યમુનાજીનું જલ છે એ વખતે વિશાળ ધરો હતો, એમાં સૂર્યદેવે જ એના માટે એમના માટે ભવન બનાવેલું અને ત્યાં જે રહેતા હતા. અને જ્યારે ચોથા લગ્ન થયા એ વખતે અર્જુન સાથે રથમાં બેસી દ્વારિકાધીશજી ત્યાં આવેલા અને અર્જુનને જ મોકલી અને બધું એમની પાસે જણાવેલું કે શું ઈચ્છા છે એમ કરીને એમને પછી લગ્ન કરીને લઈ ગયેલા. અને બીજું સ્વરૂપ યમુનાજીનું એ કિશોર સ્વરૂપ છે અને તે એમનું નિવાસસ્થાન છે ગોકુલમાં, જે પુષ્ટિ માર્ગનું હૃદય કહેવાય છે, જ્યાં શ્રી ગોકુલ ઠકરાણી ઘાટ જે છે એ યમુનાજીનું ઘર કહેવાય છે. અને ત્યાં જ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પણ વાસ કર્યો અને શ્રી ગુસાઈજી અને આત્મા સાત લાલોએ પણ ઘણા સમય સુધી વાસ કર્યો. તો અહીંયા કહ્યું કે ભજન કરું વિમલ જલ પાવન ચિંતા કલહ બહાઉં, તિહારી કૃપાતે ભાનુ કી તનયા હરિપદ પ્રીતિ બઢાઉં. કારણ કે પ્રભુના ચરણોમાં પ્રીતિ વધારનારા છે, રતિવર્ધિની છે. વિનંતી કરું યહી વર માગું અધમ સંગ બિસરાઉં. અને યમુનાજી પાસે કેવું સુંદર માગ્યું કે અધમનો સંગ જે છે એ હું ભૂલી જઉં કાયમ માટે. એટલે અત્યાર સુધી બ્રહ્મ સંબંધ થયા પહેલા જે કંઈ પણ પરમાનંદ ચારી ફલદાતા મદન ગોપાલ લડાઉં. એટલે આ માગણીમાં પરમાનંદદાસજીનો જે ભાવ છે કે અધમનો સંગ વિસરાવું, એટલે એનો અર્થ જ એવો થયો કે હવે પરમાનંદદાસ જે છે એ બ્રહ્મ સંબંધ પહેલાંના જે સંબંધો હતા એમાં જે જે જીવો શરણે આવેલા એમને નામ પમાવડાવી દીધું, હવે એમના ઘરે હવે એમનું એમને જીવન જીવવાનું, કારણ કે દૈવી નથી અને એ દૈવી નથી એટલે એમનો સંગ હવે દુસ હવે દુસ અસહ્ય થઈ જાય, કારણ કે એમને વલ્લભમાં શ્રી ગુસાઈજીમાં કે યમુનાજીમાં પ્રીતિ ના હોય એટલે એ રીતે કહ્યું. અને આવું જ સુરદાસજીએ કર્યું. સુરદાસજીની પાસે તો એવી સિદ્ધિ કે કોઈ પણ વસ્તુ માટે આવે, સુકન જોવા માટે, કોઈ ખોઈ ગઈ છે વસ્તુ તો શોધવા માટે, તો ભલે નેત્રો નહોતા કે નિશાન નહોતા પણ બધું દેખાતું આપને અંદરની દ્રષ્ટિથી. તો એ જે સત્કર્મો કર્યા એ એટલા બધા કર્યા, એટલા બધા કર્યા કે લોકોએ ધનના ઢગલા કર્યા. આ બધુંય આપે જેવા બ્રહ્મ સંબંધ થયા પછી એક પણ સુકન જોયું નથી, એક પણ દુઃખી દર્દ ભરેલો જીવ આવ્યો હોય અને વિનંતી કરી હોય એની વિનંતી કરવા આવ્યો જ નથી. ઠાકોરજીની કૃપાથી ત્યાં સુધી કોઈ આવી શક્યા નથી. પછી એ સંપૂર્ણ ઇન્દ્રિયોથી સમર્પિત થઈ ગયા શ્રી ગોવર્ધનનાથજીને, શ્રી વલ્લભાચાર્યજીને. એટલે પૂર્વક આશ્રમમાં કરેલા સત્કર્મોને આ માર્ગમાં આગળ લઈ જવાના નથી. હા, જે પેલા બે ભાઈઓ છે, રાજા દુબે અને માધવ દુબે, એ બે ભાઈઓના મા બાપ ધર્મશાળા અરે અન્ન ક્ષેત્ર ચલાવતા, બધા બધાને લેવડાવતા, તો એ સત્કર્મ હતું ને ચાલુ હતું ને હવે જો એ બંધ થાય તો પાછું પુષ્ટિ માર્ગ પર આંગળી આવે. એટલે મહાપ્રભુજી આજ્ઞા કરી હતી કે તમે જે ચાલે છે ચાલવા દેજો, પણ તમે એમાં બહુ અંદર સમય ના આપતા એક સેકન્ડનો પણ. એ તમારી રીતે તમારી પાસે દ્રવ્ય છે તો ભલે એ બધું બન્યા કરે અને બધા બહાર પંગતો પડ્યા કરે અને બધા લીધા કરે, એ સારું છે, પણ તમે તો સેવામાં જ રહેજો. અને એવી પણ આજ્ઞા કરી હતી એમને કે હવે તમે નિરોધ સિદ્ધ થયો છે ઠાકોરજી માટે, તો હવે તો તમારે બોલવું પણ નહીં. એટલે પેલા સત સત્કર્મ જે અન્નક્ષેત્ર ચાલે છે એમાં તો પડવાનું જ નહીં, પણ એ સિવાય પણ કહી દીધું કે તમારે હવે બોલવાનું બહુ ઓછું કરી નાખવાનું અને ક્યાંય જવાની તો ઈચ્છા જ નહીં કરવાની, જ્યાં ત્યાં ફરવાની, ભટકવાની, રખડવાની. આ મહાપ્રભુજીની આજ્ઞા હતી. એટલે અહીંયા પણ કહ્યું કે પરમાનંદ ચારી ફલદાતા મદન ગોપાલ લડાવું. હવે બીજું પદ ગાયું રામકલી રાગમાં, શ્રી યમુનાજી દીન જાની મોહી દીજે. હવે દીનતા પ્રગટ કરી રહ્યા છે મા સમક્ષ. શ્રી યમુનાજી દીન જાની મોહી દીજે, નંદ કો લાલ સદા બર માગું, ગોપીન કી દાસી મોહી કીજે. ઓહો, કે છે કે મને નંદનો લાલ જોઈએ છે, પણ કયો વરદાન સાથે કે ગોપીની દાસી બનીને હું નંદલાલના દર્શન કરું. એટલે ગોપીનો ભાવ છે એ તો હજી મારી પાસે છે જ નહીં, પણ હું ગોપીની દાસી બનીને એનો પાલવ પકડીને હું જઉં અને ઠાકોરજીને નંદાલયમાં અથવા જે લીલામાં, કુંજની લીલામાં નિકુંજની લીલામાં હું દર્શન કરું. આવું યમુનાજી પાસે માગે છે, કારણ કે યમુનાજીનું મહા મહિમા વલ્લભની કૃપાથી જાણી ગયા. એટલે તો પેલું ધોળ છે ને, યમુનાજી, યમુનાજીનું સુંદર ધોળ છે. બેઠી હતી ઘરકામમાં, સુણી દુની કાનમાં, ચાલી એના તાનમાં, રીઝી એના ધ્યાનમાં, શામળો મળ્યો મને શ્રી યમુનાજીની કુંજમાં, કુંજમાં ગઈતી મને નાખી દીધી ફંદમાં, અંગો અંગ ભીજી હું તો રસિયાજીના રંગમાં, શામળો મળ્યો મને શ્રી યમુનાજીની કુંજમાં, બેઠી તી ઘર કામ માને સુની ધૂણી કાનમાં, ચાલી એના તાન માને રીઝી એના ધ્યાનમાં, શામળો મળ્યો મને શ્રી યમુનાજીની કુંજમાં, યમુનાજીના ઘાટમાં ને સાહેલીના સાથમાં, યમુનાજીના ઘાટમાં ને સાહેલીના સાથમાં, આવીને ઓચિંતી મને ભીડી અંગો અંગમાં, આવીને ઓચિંતી મને ભીડી અંગો અંગમાં, શામળો મળ્યો મને શ્રી યમુનાજીની કુંજમાં, કુંજમાં ગઈતી મને નાખી દીધી ફંદમાં. તો યમુનાજીનું સ્વરૂપ જાણી લીધું મહાપ્રભુજીની કૃપાથી, એટલે માગ્યું કે હે યમુનાજી, મારી પર એવી કૃપા કરો કે ગોપીની દાસી મને કરો તો આ લાભ મળે. તુમ હો, આગળની ટૂંક છે, તુમ હો પરમ ઉદાર કૃપાનિધિ, ચરણ શરણ સુખકારી, તિહારે બસ સદા લાડીલી વર, વર્તત નિર્તત ગિરિવરધારી. આમાં તો સ્વામિનીજીને પણ આપણે સ્મરણ કર્યું આ પદમાં, લાડીલી વર એટલે કે સ્વામિનીજીના પતિ, વર્તત નિર્તત ગિરિવરધારી, એ તે પણ તમારા તમારે વશ છે. હે યમુનાજી, વલ્લભની કૃપાથી મેં જાણ્યું છે કે તુમ હો પરમ ઉદાર કૃપાનિધિ, ચરણ શરણ સુખકારી, જે પણ આપના ચરણે આવે છે એને સુખ જ સુખ પ્રાપ્ત થાય છે. એટલે તો પદ ગાયું છે નંદદાજીએ, નંદદાસજીએ, તાતે શ્રી યમુને યમુને જુ ગાવો, સક શેષ સહસ્ત્ર મુખ નિષદિન ગાવત, પાર નહીં પાવત તાહી પાવો. જે શેષ પણ પાર નથી પામી શકતા ઠાકોરજીનો, એ પાર અમારા શ્રી યમુનાજી પમાડી શકે છે, એવી આપની આપનું સામર્થ્ય છે. સકલ સુખ દેનહાર તાતે કરો ઉચ્ચાર, કહત હો બારંબાર જીન ભુલાવો. અને તિહારે બસ સદા લાડીલી વર, વર્તત નિર્તત ગિરિવરધારી, વ્રજ નારી સબ ખેલતી, હરિસંગ અદ્ભુત રાસ વિલાસી. એટલે કે આપની કૃપાથી તો વ્રજ નારી ઠાકોરજીની સન્મુખ રાસ રમવા માટે યોગ્ય બની જાય છે. તિહારે પુલિન મધિકુંજ દ્રુમ કમલ પુહુપ સુખ રાશિ, શ્રમજલ ભરી નહાત વ્રજ સુંદરી, જલ ક્રીડા સુખકારી. આપના જ જલમાં રાસનો શ્રમ જળ એટલે કે પરસેવો જે છે એ એ જળમાં ભરે છે, જે સુખકારી ક્રીડા વિશેનું વર્ણન કરતા કહ્યું, મનહુ તારા મધ્ય ચંદ બિરાજત ભરી ભરી છિરકત નારી. ઠાકોરજી પોતે જ્યારે રાસથી શ્રમિત થઈ યમુના જલમાં જલ વિહાર કરે છે ત્યારે આપ જ આપના ખોબામાં તે જળ લઈ લઈ અને તે ગોપીઓ ઉપર નાખે છે. રાની જુકે પાઈ પરો નિત્ય ગૃહ કારજ સબ કીજે, પરમાનંદ દાસી વે ચરણ કમલ સુખ દીજે. હવે તો દાસી ભાવ પણ પ્રકટ થઈ ગયો યમુનાજી માટે અને માગ્યું. અને હવે આગળના જે હજી પદ છે સુંદર, અ, યમુનાજી વિશે એક પદ છે, પછી બીજું બે છે અને ત્રણ, ચાર, પાંચ છે, ઘણા પદ છે, છ જેવા છે. એ પદો આપણે આવતીકાલે લઈશું. શ્રી વલ્લભાધીશ કી જય હો. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય હો.